આસું પાત્રું ગડે મળી જાય કરું આસું પાત્રું બે માંથી એકય નો મળે એમ નહીં અલા મેલતા બેરી મળી જાય ખરી એમ બેરી મળી ક્યાં થી જાય આ આવડા આવડા છોકરાને હવે બેરી મળે આ કાકી છે પણ આ છોકરો બે हारे છે તમને તો આ કોઈ હારે છે ને એટલે જ નો મેળા આવે હવે તમારું નમસ્કાર મિત્રો આજે અમે લઈને આવ્યા છીએ એક ભાવનાત્મક કોલ રેકોર્ડિંગ જેમાં એક પુરુષ રાઠોડ મનસુખભાઈને ફોન કરીને કહે છે કે મારી પત્ની સાથે છૂટાછડા થઈ ગયા છે મારી બંને દીકરીઓ સાસરે ચાલી ગઈ છે અને મારો દીકરો પરણાઈ ગયો છે હું પહેલાં પીતો હતો પણ હવે હું સંપૂર્ણ રીતે સુધરી ગયો છું છતાં પણ મારી પત્ની આ વાત યાદ રાખે છે અને મારી પાસે પાછી આવતી નથી આ વાત સાંભળીને મનસુખ રાઠોડ તેની પત્નીને ફોન કરે છે પણ પત્નીનો જવાબ સાંભળીને મનસુખભાઈ પણ આશ્ચર્યમાં પડી જાય છે આખો કોલ રેકોર્ડિંગ સાંભળો અંત સુધી ફક્ત બીકેપી ન્યૂઝ 1 પર સત્યનો પક્ષ જાગૃતિનો અવાજ હાલો એશિતરામ બોલું હા હા તમને કેટલા દાદા ફોન કરતો કઈ બોલો કોણ હા ઓકે શું નામ છે તમારું મારું નામ છે મનીષભાઈ નાથાભાઈ ગામ પીપરિયા ઓકે બોલો ને હવે હવે હું તમને માંગતો મારે એક છોકરો છે બે છોકરી છે અને અને બે મારું તમને આમ છૂટાછેડા કર્યા છે પણ આમ આપણે ઘર બેઠા કર્યા છે આમ કોર્ટ હસ્તે એનું કાંઈ થાય ખરું શું એમ શું કરવું છે એટલે મારે સમાધાન કરવું છે મારે પાછી બાઈને ને લાવી છે એ લોકોને ને મોકલી છે એવું તમારી ઘરવાળી આવવા રાજી છે હે તમારા જે ઘરવાળી છે એ આવવા રાજી છે ઈ ઈ તો ના પાડે રે ઈ કે ઈ તો નથી આયા અને છોકરા કે છે મારા મમ્મી આગળ મારા મમ્મીને ને લાવી છે એમ હા એટલે એનું શું કઈ થાય એમ ઈ માટે તમને ફોન કર્યો તો यानी आववन इच्छा होय तो समर्थन दीजे पण तो पाय तुमने को ना पाडे तो के ना पाडवा मतलब शोडाउन ना पाडे बस ठीक है मारे इच्छा होय मैं हूं तो अमर नाक में जे मन होता है ने समझेल तुमने तो मांगती नहीं थी तुमने को प्रकोपो तो से त उडवरो छु बीजे क्या लव ऑफर छे ने એટલે बीजे क्या प्रेम होय तो नो आवे

ના તો તો ઘર નો નો વર્ગે ધણી નું વિચારે અને ઈ એક જ વસ્તુ એને પ્યારી લાગે એટલે એટલે આખું બરબાદ જાય પાછા માન લેવું આમાં હવે કઈ કાઢ લેવાનું નથી અને ઈ થાકે પછી પસ્તાવો થાય તો સમય નો હોય પછી હું કામ નું ઘટી પછી હા પછી સમય વર એના નંબર બબર છે એના નંબર તો નથી તમને તો યક હતો એ તમને તો એ કઈ ઉતડતા નથી તમને અમાર કરવાડી ના નંબર હોય હમ તો આપો વાત કરીએ ફોટો છે તમને તો ફોટા ન કેરાણ શું કરો એના નંબર હોય કે એના પપ્પાના કોકના નંબર હોય હે એના બાપુજીના કોઈના તમારા સસરાના કોઈના નંબર હોય તો આપણે એને સમજાવવાનો પ્રયાસ કરીએ એમ હા એ વાત તમારી બરાબર છે પણ નંબર તમને કો એ માનાવ એ માનાવ

ત્યાં ત્યાં તન છે ખાવાવાળા ત્યાં ખાવાવાળા નથી જ્યાં ખાવાવાળા છે ત્યાં તન નથી હાલો હા તો આમ તમારે ત્યાં હું કહેવા રેકોર્ડ તમારે સાંભળું છું તમને કહું ત્યાં કેવું આસુ પાત્રું કંઈ મળી જાય ખરું આ સુન બે માંથી એકય ન મળે એમ નહીં બૈરી મળી જાય ખરી એમ બૈરી મળી ક્યાંથી જાય આ આવડા આવડા છોકરાને હવે બૈરી મળે

મને તો કે ક્યારે બોલાવતી નથી ત્યાં તમે દારૂ બારૂ પી શરીર તમારું બગાડી નાખો આખું બધું ઘર બાર બધું વેર વિકેર કરી નાખો અરે અત્યારે ભલા મને મેં હાલ સુધરી નાખ્યું જીવન મારું અમારા ગામમાં મને બધા કહે છે ને કે તું બાય વાગે પછી અરે સુધરી ગયો છે પણ હવે મેં કીધું હવે સુધરી ગયો હવે આવતી નથી બધો માસડો વિકાઈ ગયો સુધરી ગયો હાલો દાદા

બાય વગર નથી ફાવતું પણ શું કરવું બધું હાથે કરવું પડે રોટલા ને એવું બધું બાય હતી તો એ હગ લીધો ને હવે વહી ગઈ છે તો હવે પસ્તાવો થાય છે આમાં એમ જ છે એલા હા એ બાય છે ને એ ખરેખર ડુંગરી જેવી ચીજ છે સમજ્યા હા એટલે આંખ જ પાણી આવે નો ખાવ તો એમ થાય કે ખાઈ લીધું ના ના હાચ્યું એમાં શું થાય ક્યારેક રોટલી કરતો હોય ને રોવાય જાય હે ક્યારેક રોટલી કરતો હોય ને હા બધું આમ યાદ આવી જાય ત્યારે આવડે પડી જાય ક્યારેક ક્યારેક

આમાં હું આ દારૂમાં આખા કર બરબાદ થઈ ગયા હું તમાર વ્યસન થઇ ગયા હા તો કઉ કીધું ને માણસો વ્યસન છે પણ પીવે પીતા નથી અને પીતા હોય એને પછી ઘરે કાયરો કોઈ રહેતા નથી હા સાચી વાત હાલો તમારું નામ બોલો યા તમારું નામ મારું નામ મહેશભાઈ નાથાભાઈ ગામ પીપળિયા શેવર તાલુકો જિલ્લો કેમ નહીં ધીરે ધીરે એલા મહેશભાઈ નાથાભાઈ મહેશભાઈ નાથાભાઈ ગામ પીપળિયા અટક સતરોડિયા સોહાણ સતરોડિયા સોહાણ હા અને ગામ પીપરિયા હા ગામ પીપરિયા અને તાલુકો સિહોર તાલુકો સિહોર જિલ્લો ભાવનગર હા ઓકે અને તમાર ઘરવાળી નામ શું છે એમ નામ છે મીના હે એ મીના મીના નામ છે મીના ને મી મીના આ મીના મીના બેન એમ બાપા નામ આરામ ના आ, ये बटुक भाई मीना बटुक भाई मीना बन बटूक जादव, जादव। ओके, नाम दीक मानव भाई महेश भाई मानव भाई महेश भाई दीक दीक हार नाम एनु नाम से बेन महेश भाई पी एक नाम रिद्धी बेन महेश भाई એક પેલી નામું કીધું ફરીતા બેન પરિતા બેન મોટી હા અને નાની નામ રી એ રી હા હા ઓકે હવે તમાર કરવા મોબાઈલ નંબર બોલો છીએ એકાણું તોતેર કેમ આ ઓડિયો વાયરલ થાય તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને મને અરે અત્યારે નેડાઈ ગયો હા હા પણ એટલે તમને પૂછવો જરૂરી છે હાલો કાંઈ વાત આવી નો મોબાઈલ નંબર બોલો જીરો સાત ઓકે હાલો બને એટલે ટ્રાય કરું છું જો મેળા આવી જાય તો તેડી આવજો પણ હવે દારૂ પી પીને હેરાન ન કરતા

એવું હતું કે તમારા ઓલા છોકરા છોકરીઓ ને બે તો તમારી દીકરીઓ તો એટલે

તમારો દીકરો છે ને હા એની માનવિ નંબર લીધા તો થોડું એટલું થોડુંક કરી અને હવે કદાચ બેન તમે તો સમજદાર તો હવે માણસ માત્ર ભૂલ ને પાત્ર હોય અને થોડુંક સમાન ધર્મ સમજીને બે દીકરીઓ હારે વહી ગઈ છે આવું બધું છે હવે તમારું ઘર ઢાકી દો તો અમારી વિનંતી હોય કાર્યકર તરીકે તો સમાધાન કરી દો તો આજી જીજી કરી ને બે માણસો આવી જાય ને એવું બધું કરે કે બે દીકરીઓ હારે વહી ગઈ છોકરો જુવાન છે હવે કદાચ બીજું ઘર હવે તમે કરો એને કલંક લાગે છોકરાને ને કારણે એનું ક્યાંક ગોઠવું હોય છે એને તારી માં હું હારી આ બધી વસ્તુ જે જીવન જરૂરિયાત છે જે સંસારિક જે કાંઈ પાયા છે એમાં નથી જવું ઈ એક તમારી જીત છે પણ માણસ માત્ર ભૂલ નો પાત્ર હોય છે ના ના ભાઈ માર નહીં મતલબ એમ કરતા તો તમને તમારા દીકરા તમારું ઘર તમાર બાંધવું નથી બાબો છે ને બાબાને જાણ લો રાખે અહીંયા આવવા જવાય બાબાને હવે પણ હવે તમારા અત્યારે હું છે કે હવે ઈ દારૂ ઈ પીતો નથી કાઈ એવું છે નહીં તો થોડુંક સમાન ધર્મ સમજી અને મીનાબેન માફ કરીને બાંધી લ્યો ને તમારું ઘર ના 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 કેમ બસ આમ થાય હવે મારે ફોન નો આ નંબર નો ના કરતા

दिल अब भी बस तेरा दीवाना है पहले तेरी कदर न की मैंने अब हर लम्हा बस अफसाना है तेरी हंसी की गूंज अभी भी इन दीवारों से टकराती है तेरे बिना ये दुनिया मेरी सूनी सूनी नज़र आती है तू पास थी तो समझ न पाया क्या मतलब था तेरे होने का अब हर सांस में बस तेरा नाम है और अफसोस है खोने का काश वक्त पलट सके फिर से तो तुझसे कह दूं दिल की बात ન અબ યે એહસાસ હુ તું થી મરીગી કી સૌગાત